મિત્રો નમસ્કાર, બાપા સીતારામ. તો મિત્રો આજે અમે આવી ગયા છીએ સતરંગ ધામ, જે વિછિયા રોડ પર અમરાપુર ગામમાં આવેલું છે. તો બધાને બાપા સીતારામ. મિત્રો ચાલો હું આ જગ્યામાં જે સીન છે હું તમને બતાવીશ.
કોઈ અલાઉ નથી, મને બહારનો
તો અમારે આ અમારા છે આવી ગયા ભૈયુભાઈ, બધે જોડે જ હોય છે. શું છે તો અહીંયા છે જમવાનું હરિહર ચાલે છે. આ દૂર છે એક ગાયોની ગૌશાળા છે, જે હું તમને બતાવીશ. ગાયોની ગૌશાળા. બપોરે જમવાનું, સાંજે આરતી ટાણે જમવાનું. આ જે મંદિર છે શંકર ભગવાનનું મંદિર છે. ખૂબ જ સુંદર ડુંગરોની વચ્ચે આવેલું રળિયામણું જે સતરંગ ધામ છે. અહીંયા લોકો આજ ભાદરવીનો દિવસ છે તો ઘણા બધા લોકો આવે છે. અને ઉપર છે એ મંદિર છે, ત્યાં હું પણ જઈને તમને બતાવીશ. જે આ સતરંગ ધામનો વ્યૂ છે એ બતાવીશ. આ છે એ યાત્રિકો માટે રહેવા જમ રહેવાની વ્યવસ્થા છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા લોકો યાત્રિકો બેઠા છે. અહીંયા સતરંગ ધામ રામાપીર, જે બાર બીજના ધણી રામાપીરની મંદિર અહીંયા આવેલું છે. સુંદર રળિયામણું ડુંગરોની વચ્ચે છે અને આ હિંગોળગઢની વચ્ચે આવેલું છે. અમરાપુર અને હિંગોળગઢની બિલકુલ આજુબાજુ નજીકથી છે. ખૂબ જ મજા આવે છે. વાતાવરણ પણ સોળ કલાએ ખીલી ઉઠ્યું છે ચોમાસાની ઋતુમાં. તો ભાઈઓ હવે આપણે જવું છું ઉપર. મારા ભાઈઓ ભાઈ ઉભા રહી ગયા ફોટો પાડવા. ફોટો પાડું છું ભાઈઓ. Okay good. હા મિત્રો અહીંયા દૂર દૂરથી બધા લોકો આવે છે. તમે જો આ લોકો બધા. તારે જમવું હોય તો ડીશ લઈ લે. હવે બેસી ગયા હે બપોરે જમવા, મતલબ કે અહીંયા પ્રસાદ લેવા. મારે તો સોમવાર છે એટલે ભાઈ જોઈએ કાંઈ જોઈએ બીજું મોટો કોરાય એમ કેમ થાય છે પડી ગયો હતો તો પાણી.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. હું પગથિયે ગણતો હતો.
અહીંયાથી હિંગોળગઢ બસ દેખાય છે ભાઈ. ફ્રેન્ડ આ છે હિંગોળગઢ છે.
મિત્રો અહીંયાથી આપણે સતરંગ ધામ રામાપીરનું જે મંદિર છે, જે ધામ છે, એને સુંદર સંપૂર્ણપણે આખે આખું અહીંયાથી જોઈ શકશો કે આ ડુંગર ઉપર તમે વ્યૂ લીધો છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા છે જે સતરંગ ધામ સંપૂર્ણ આખે આખું દેખાઈ રહ્યું છે. જે કુદરતના નજારે નજારે ચારેય કોર ડુંગરો છે, વચ્ચે છે, નીચે છે જે સતરંગ ધામ તે ખૂબ જ રળિયામણું લાગે છે. તમે જોઈ રહ્યા છો જ્યાં દૂર દૂર છે એ આ છે હિંગોળગઢ છે, જે મેં આગલા વિડીયોમાં એક અભયારણ્ય તરીકેનો વિડીયો બનાવ્યો છે તે તમે જોઈ શકો છો. સતરંગ ધામમાં અહીંયા છે તળાવ છે, ખૂબ જ સુંદર મજાનું, વરસાદને લીધે લીધે સંપૂર્ણપણે ભરાઈ ગયું છે. અને બાજુમાં જે નદી છે સતરંગ ધામમાં અહીંયાથી જઈ રહી છે, જે હું તમારા આ વિડીયોમાં શરૂઆતમાં જોયું હશે, જે નદી મેં તમને બતાવ્યું છે. તો મિત્રો ચલો આપણે સતરંગ ધામના આજુબાજુ ગામડા, ખેતરો અને ડુંગરોનું થોડો વ્યૂ જોઈ લઈએ.
માં જો
જ્યાં ડુંગર ઉપર તમે સીન લીધો છે તો આપણે થોડા આગળ જઈએ અને અમરાપુર ગામનો વ્યૂ જોઈએ, તેમજ તે ખેતે ખેતરો જોઈશું.
અને આ બે કૂતરા હે.
ભાઈ હાલ આ બાજુ આવું છે તારે?
હું તાર લગી આ મલાવ.
હા, ડગડેડી બનાવ્યું આવો. અહીંયા દર બીજે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે, તેમજ અષાઢી બીજે અહીંયા મેળો પણ ભરાય છે. તો આપણે થોડા આગળ જઈશું, જે આ ડુંગરની પાછળની સાઈડમાં અહીંયા તમને ખૂબ જ આનંદનો અહેસાસ થશે મિત્રો. જો પક્ષીઓ પણ મધુર કલરવ કરી રહ્યા છે. જો તળાવ તમને બધે જ તળાવ ભરાઈ ગયેલા દેખાય છે, હું બતાવું છું ધીમે ધીમે. એક અહીંયા તળાવ છે, વિછિયાની આજુબાજુના સંપૂર્ણ એક આ બીજું તળાવ છે. અહીંયા આ ખેતરો છે, પવનચક્કી છે, જે પવનથી પાવર જનરેટ થાય છે. જે આ પવનચક્કી મોસ્ટ ઓફ અમારા એરિયામાં અત્યારે ફૂલ આવી બધી પવનચક્કી ગોઠવાઈ ગઈ છે. હા,
અહીંયા લો, મેં ત્રણ ડગદડી મેં.
ત્રણ ડગડેડ હાલે આ બાજુ હું જઈ આવું. જ્યાં કૂતરી અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે. જે અહીંયા અત્યારે આજે ભાદરવી અમાસ હોવાથી લોકો આવે છે, અહીંયા આવીને નાસ્તો કરે છે.
એટલે મારે બચીને લેવું પડશે, મારે બચીને લેવું પડશે, એટલે મારા હાથમાં ભાગી
હા ભાઈ, કેવી મજા આવે છે?
થોડી.
થોડીક જ લ્યો ભાઈ, આ બાજુ કૂતરા હુમલો કરી શકે.
પપ્પા તમે આવશો નહીં ને?
હમ
વાહ ભાઈ વાહ વાહ
ઉપડ્યા છે. હાલો ઉપડો ટીમ, ઉપડો, જાઓ જાઓ જાઓ, ભાગો ભાગો, હુટ હુટ, દોસ્ત થઈ ગયા.
વાહ વાહ.
હે
ભાગ ભાગ. અમારો ધોળો કૂતરો તો કેટલી સ્પીડમાં ભાગતું હતું કા?
ખૂબ જ સુંદર મજાનો વ્યૂ તમને બતાવી રહ્યો છું. એ ડગદેડી બનાવી વાળી છે, ઉપર પણ ચાર બનાવી હતી, અહીંયા પણ નીચે બનાવી વાળી છે.
પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચ.
વિડીયો પૂરો કરું છું તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે તો મિત્રોને શેર કરજો.
પાછળ જો.
બાપા સીતારામ, જય માતાજી, જય રામાપીર.
સબસ્ક્રાઇબ, લાઈક.
પછી કમેન્ટ કરજો, શેર કરજો. જય માતાજી.
हम मिलते हैं दूसरी वीडियो में, तब तक के लिए ગુડ બાય.
હા, Good bye, Tata. આમ.